જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું અખંડ ભારતના શિલ્પી શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના વ્યક્તિત્વ વિશે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. આજે આપણે એવા વ્યક્તિની વાત કરવાની છે, આજે આપણે એવી જિંદગીના સ્મરણો સિંચવા છે જે આંધીઓમાં પણ એવી ખુમારીથી જીવી કે આજે પણ એની બુલંદીઓ વર્તાય છે, આજે પણ ધ્રુવના તારાની જેમ અવિચળ ચમકે છે. એક આદર્શ સત્યાગ્રહી, શ્વેત ક્રાંતિના ગંગોત્રી, ધૈર્યવાન, સ્થૈર્યવાન, રાજપુરુષ, યુગ પુરુષ, લોહ પુરુષ, ભારતના ભાગ્ય વિધાતા, આવા અગણિત વિશેષણોથી નવાજીએ તો સમય ઓછો પડે અને શબ્દોય ટૂંકા પડે એવું ઝવેર રત્ન એટલે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ. જેના માટે કવિશ્રી સુંદરમ કહે છે કે શબ્દ તણા મસ્તા રે બાણ, ઢળી જતા શત્રુઓના પ્રાણ, ગુર્જર હિન્દ અખિલના તે બાંધ્યા તે દીધા વાણ, ભારત મુક્તિ મહાજ હાજ જીવો તું બળવંતો મહાસમીર, જય જય ગૌરવ ગુર્જર વીર, જય જય ગૌરવ ગુર્જર વીર. ગુજરાતનો ખેડા જિલ્લો એટલે ખમતીધરોનો જિલ્લો અને આ ખેડા જિલ્લાના કરમસદ ગામે ઝવેરભાઈ પટેલ અને માતા લાડબાઈનું ચોથું પુત્ર રત્ન સંતાન એટલે શ્રી વલ્લભભાઈ પટેલ, જેમનું આ ધરતીને પાવન કરવા 31 ઓક્ટોબર 1875ના દિવસે અવતરણ થયું. જેમનું જન્મસ્થળ મોસાળ નડિયાદ, વતન કરમસદ. બાળવયની માહિતી પ્રાપ્ય નથી, છતાં તેના બાળવયના ઘણા પ્રસંગે સુપેરે પરિચિત છીએ. વલ્લભભાઈ નાનપણથી જ ખોટું સહન કરી શકતા નહીં. નેતરની સોટી મારતા શિક્ષક સામે હડતાલ પડાવનાર વલ્લભભાઈમાં બાળપણથી જ સત્ય અને નિડરતાના ગુણો જોવા મળે છે. પિતાની ધાર્મિક વૃત્તિ અને માતાની સાદગી બાળવલ્લભમાં ઈશ્વર અંગે અનન્ય શ્રદ્ધાના બીજ રોપ્યા હતા. તે ગાંધીજીના સંપર્કના કારણે દ્રઢીભૂત થયા, કારણ કે બાળવલ્લભના મનમાં વસી ગયું હશે કે આ માટીમાં જન્મ્યો છું, આ માટીમાં જીવીશ હું, આ માટીને ઉગારીશ અને આ માટીને જીવાડીશ. આ માટી મારી કાયા ને માટી મારી માયા, આ માટી માથે માટી અને આ માટીમાં ભળીશ. 1875માં જન્મ, 1891માં પાંચમું ધોરણ કરમસદમાં રહીને જ ભણ્યા. 1893માં કરમસદથી પેટલાદ પગપાળા જઈને ભણ્યા. 1893માં ઝવેરબા સાથે લગ્ન થયા. 1897માં નડિયાદની સરકારી શાળામાં મેટ્રિકની પરીક્ષા પસાર કરી, ત્યારે ઘરેથી જ અભ્યાસ કરીને વકીલાત શરૂ કરી. 1912માં ઇંગ્લેન્ડની મિડલ ટેમ્પલ કોલેજમાં પ્રથમ વર્ગ પ્રથમ નંબરે ઉત્તીર્ણ થયા અને 50 પાઉન્ડનું ઇનામ પણ મેળવ્યું, પરંતુ પ્રયાણ ભારત તરફ હતું.
ઠીકઠાક સુખી ઘરના કહી શકાય એવા વલ્લભભાઈ એ વૈભવી પાશ્ચાત્ય જીવન સૂટ બૂટ સાથે જીવનનો કદાચ ત્રીજો ભાગ પૂરો કરી ચૂક્યા હતા, પરંતુ 1917માં એના જીવનમાં જે વળાંક આવ્યો એનાથી આપણને અને આ આપણે જેને ઓળખીએ છીએ એ વલ્લભભાઈ આપણને મળ્યા. ઈસવીસન 1917માં ગામ ગોધરા, પ્રસંગ ગુજરાત પરિષદનું રાજકીય અધિવેશન અને વલ્લભભાઈનો હોદ્દો મંત્રીનો. આમંત્રિત તરીકે ઉપસ્થિત હતા શ્રી બાળ ગંગાધર તિલક, મોહમ્મદ જીન્હા અને શ્રી મોહનદાસ કરમચંદ ગાંધી. એ જ વખતે વલ્લભભાઈને ગાંધીજી વિશે સંપૂર્ણ પ્રતીતિ થઈ ગઈ કે આ એક નોખી માટીના જ માણસ છે અને કહ્યું કે આપ અડધો કલાક મોડા આવ્યા તો સ્વરાજ પણ અડધો કલાક મોડું જ આવશે. અને જીન્હાજીને પણ માતૃભાષામાં જ બોલવાનો આગ્રહ કરે. અને એ સમયે સ્વતંત્રતાના ઓરતા સિંચાવીને ઊભેલા વલ્લભભાઈના સરફરોશીના શિખરો પરથી મહત્વાકાંક્ષાનો લાવારસ ફૂટી નીકળ્યો તેમ અંતરાત્મા વધુને વધુ ઊંચાઈએ ખેંચી રહ્યું હતું. વલ્લભભાઈ એ સમયે સ્વાતંત્ર્ય સંગ્રામ સેનાની ચળવળમાં જોડાઈ ગયા. 1917માં સક્રિય થયા અને ત્યારથી તેમના જીવનમાં સ્વાતંત્ર્ય સેનાના અવિરત લડતનો પ્રવાહ શરૂ થયો. રોલેટ એક્ટ સામે લડત, ગાંધીજીના પ્રતિબંધિત પુસ્તકો સર્વોદય અને હિન્દ સ્વરાજનું જાહેર વેચાણ, સરકારી પરવાનગી વગર સત્યાગ્રહ પત્રિકાનું પ્રગટીકરણ અને વિતરણ, ગુજરાત વિદ્યાપીઠની સ્થાપનાનો નિર્ધાર અને એના માટે એ સમયે રંગૂનમાંથી રૂપિયા 10 લાખના ભંડોળનું એકત્રીકરણ, અમદાવાદની ચૂંટણીમાં તમામ બેઠકો પરનો વિજય, નાગપુર સત્યાગ્રહ અને આવા તો કેટ કેટલાય કાર્યો અને અગણિત સત્યાગ્રહો અને દરેકે દરેકની જ્વલંત સફળતા. 1917થી શરૂ થયેલી આ યાત્રાએ 1928માં એક અભૂતપૂર્વ સ્થિતિ હાંસિલ કરી લીધી. સમગ્ર વિશ્વની જનતાએ જેની રજે રજથી વાકેફ છે એ બારડોલી સત્યાગ્રહ અને સરકાર સામે કાળ બનીને ઝપટી પડનાર વલ્લભભાઈએ આ સત્યાગ્રહમાં અકલ્પનીય, અવર્ણનીય અને અદ્વિતીય રીતે વિજયનો નિકાલ કર્યો. વનમાં ક્યારેય સિંહનો રાજ્યાભિષેક કે રાજ્ય સંસ્કાર નથી હોતો. એ તો પોતાના પરાક્રમથી પ્રાપ્ત કરેલા રાજ્યનો એ સ્વયં મૃગેન્દ્ર વનરાજ સિંહ કેસરી બની જાય છે. એ વલ્લભભાઈને પ્રસંગોચિત અને વ્યક્તિત્વચિત બિરુદ મળ્યું સરદાર. ત્યારથી વલ્લભભાઈ સરદાર વલ્લભભાઈ તરીકે ઓળખાયા. વાસ્તવમાં એ ભારતના ખરા સરદાર હતા, છે અને હંમેશા રહેશે. 1930માં પણ મીઠાના કાયદાનો ભંગ કરવા ગાંધીજીએ જે દાંડીકૂચનો કાર્યક્રમ જાહેર કર્યો હતો એનું પણ સમગ્ર આયોજન વલ્લભભાઈએ જ કરેલું હતું. વારંવાર જેલમાં ગયા અને છૂટી પણ ગયા, પણ એમની લડતનો પ્રવાહ અવિરત ચાલુ જ રહ્યો.
ઈસવીસન 1942માં બીજા વિશ્વયુદ્ધના અંતે જાપાનની સેના જ્યારે દેશના સીમાડે આવીને ઊભી રહી ત્યારે અંગ્રેજોએ પાછું ખસવું પડ્યું. એ સમયે બ્રિટિશરોના દિલ દિમાગને ચૂર ચૂર કરી નાખે એવો વ્યંગ કરતા સરદાર સાહેબે એમની લોકબોલીના લહેકામાં કહ્યું કે આપણે ત્રણ હઠ વિશે સાંભળ્યું છે, સ્ત્રી હઠ, બાળ હઠ અને રાજ હઠ, પણ આ અંગ્રેજોએ તો ચોથી હઠ શરૂ કરી છે, પીછે હઠ. 1942માં ગાંધીજીએ હિન્દ છોડો આંદોલનની જાહેરાત કરી તે પહેલા જ સરદાર સાહેબે અંગ્રેજોને ચોખ્ખા શબ્દોમાં જણાવી દીધેલું કે હવે તમે અમારું રક્ષણ કરી શકો એમ નથી, હવે અમે અમારી જાનની બાજી લગાવીને અમારા રાષ્ટ્રનું રક્ષણ કરીશું, હવે તમે અહીંયાથી જાઓ. 1947 માર્ચમાં લોર્ડ બેટલજી ભારત આવ્યા અને 4 જૂન 1947ના રોજ એક અખબારમાં જાહેરાત કરી દીધી કે સત્તાની ફેરબદલીનો દિવસ 15મી ઓગસ્ટ 1947 આવી શકે તેમ છે અને અંતે એ દિવસ આવી પહોંચ્યો. જ્યારે મેઘાણીજી લખે ને આખો દેશ નાચી ઉઠે કે મુક્તિની ક્યારે નિજ રક્તો રેડન હારે પાયો કસુંબીનો રંગ, સાગરને પાળે સ્વાધીનતાની કબરોમાં મહેક્યો કસુંબીનો રંગ, શહીદોના ધગધગતા નિશ્વાસે નિશ્વાસે સળગ્યો કસુંબીનો રંગ, બિસ્મલ બેટાઓની માતાને ભાલે મલકાયો કસુંબીનો રંગ. દરેકે દરેક સ્વાતંત્ર્ય વીરની આંખ કેટલીય વરસી હશે કે જ્યારે ભારતનો તિરંગો સ્વમાનભેર પહેલીવાર સ્વતંત્ર ભારતમાં લહેરાયો હશે. કેટ કેટલાય દિવંગત આત્માઓ આકાશમાંથી પોકારી પોકારીને કહી રહ્યા હશે કે ઝંડા અજર અમર રહેજે, વધ વધ આકાશે જાજે. અજબ કોઠાસૂઝ, ઓછા પણ ધારદાર શબ્દો, વ્યક્તિને એક જ નજરમાં પારખી લેવાની કુશળતા અને અજવળ સંગઠનની શક્તિ સરદાર સાહેબના લોખંડી વ્યક્તિત્વના પાસાઓ હતા અને એમના થકી જ એમણે અંગ્રેજોનું દેશી રજવાડાઓને છિન્ન ભિન્ન કરી નાખવાનું ષડયંત્ર રફે દફે કરી નાખ્યું. માત્ર 2 જ વર્ષના ટૂંકા ગાળાના સમયમાં 565માંથી 562 દેશી રજવાડાઓને એક કર્યા બાદ સરદાર સાહેબે જે કડક નીતિ અપનાવી અને લશ્કરી રાહે જુનાગઢ અને હૈદરાબાદને ભારતીય સંઘમાં જોડી દીધા, તેના મીઠા અને કાશ્મીર પ્રશ્ને સરદાર સાહેબની સલાહ ન માનતા માઠા બંને પરિણામો આજે ભારતની પ્રજા ભોગવી રહી છે.
સરદાર સાહેબે જ્યારે 2 જ વર્ષના ટૂંકા ગાળાના સમયમાં અખંડ ભારતની ઇમારત ઊભી કરવાનો અદ્ભુત ચમત્કાર કરી બતાવ્યો, ત્યારે માઉન્ટ બેટલે પણ કહેવું પડ્યું, અમને એમ હતું કે ભારતને એક અખંડ ભારત બનતા 15 વર્ષ જેટલો સમય લાગશે, પરંતુ સરદાર સાહેબે ચમત્કાર માત્ર 10થી 15 મહિનામાં જ કરી બતાવ્યો. સરદાર સાહેબના વિશાળ વ્યક્તિત્વ, વિરાટ જીવનધારામાંથી એક આચમન લેવાય ને તોય ઘણું છે. અને અંતે 15 નવેમ્બર 1950ના દિવસે સરદાર સાહેબને ઘણા સમયથી પીડાતી પેટની પરેશાનીને અંતિમ તબક્કામાં પ્રવેશ કર્યો. અગમ્ય શક્તિનો પરચો આપવા અખંડ ભારતના શિલ્પી સરદાર સાહેબે જ્યારે 15 ડિસેમ્બર 1950ના રોજ એક જ મહિનાની ટૂંકી માંદગી બાદ સવારે 9:37 કલાકે મહાપ્રયાણ કર્યું, ત્યારે સમગ્ર દેશવાસીઓના હૃદયમાંથી ચિત્કાર છૂટ્યો. અશ્રુઓની જળધારાઓએ હાહાકાર મચાવ્યો, વાયુઓએ ચક્રવાત સર્જ્યો, પૃથ્વીએ પોતાના પનોતા પુત્રને પાછો ખેંચી લેવા તપી ઉઠી અને સૂર્યની લબકતી અગન જ્વાળાઓ વધુ તેજસ્વી થવા આ દેહના ચૈતન્યને પોતાના તરફ ખેંચી રહી હતી. પંચ મહાભૂતોનો બનેલો આ સરદાર વલ્લભભાઈ પટેલનો નશ્વર દેહ ફરી પંચ મહાભૂતોમાં ભળી ગયો. આત્મા અજર અમર છે, પરંતુ નશ્વર દેહનું શું મૂલ્ય છે એ સમગ્ર વિશ્વએ એ દિવસે જાણ્યું. ત્યારે સૌ એકી અવાજે બોલી ઉઠ્યા કે એની ભસ્માંકિત ભૂમિ પર ચણજો આરસ ખાંભી અને એ પથ્થર પર કોતરજો નવ કોઈ કવિતા લાંબી, લખજો કે ખાક પડ્યાની સૌના લાડકવાયા. આવા લોકલાડીલા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલને તેની પુણ્યતિથિ નિમિત્તે શત શત નમન. વંદે માતરમ. જય સરદાર.